વિસાવદર તાલુકાના શાપર ગામે સિંહે કર્યું 35 ઘેટા બકરાનો શિકાર. વિસાવદર શાપર ગામે આજે રાત્રે અચાનક સિંહ ઘરે રાખેલા ઘેટા બકરા ઉપર હુમલો કરી આશરે 30થી 35 ઘેટા બકરાનો શિકાર કર્યો હતો. ગામડાના ભરવાડ કુટુંબ ઉપર અચાનક જ આ આફત આવી પડી હતી. આ બનાવ બાદ પરિવારને આપવા માટે રાપર ગામે રહેતા ભરવાડ શોભનાબેનના ઘરની મુલાકાત લેતા વિધાનસભાના દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી વિપુલભાઈ કાવાણી, તાલુકા પંચાયતના પ્રમુખ સોમાભાઈ તથા અનુસૂચિત જાતિના ઉપપ્રમુખ અરવિંદભાઈ ગેગડા તથા અન્ય આગેવાનોએ તેમના પરિવારને 30થી 35 ઘેટા બકરાનું સિંહ દ્વારા મારણ કરેલું હતું. તેમના ઘરે જઈને પરિવારને આશ્વાસન આપવામાં આવ્યું અને સરકારશ્રી દ્વારા અપાતી સહાય પૂરી પાડવાની ખાતરી આપવામાં આવી. આ બનાવ બાદ નાના એવા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ હતી અને લોકોમાં જંગલી જાનવરનો ભય જોવા મળી રહ્યો હતો. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
શાપર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. આ મારા ભાઈના ઘેટા છે. રાત્રે હાવજ ભેળો હતો, 30થી 32 મારી નાખ્યા, આટલા ઘાયલ છે. નાનો માણસ છે. સરકારને નમ્ર વિનંતી, થોડી જાજી સહાય કરો અને એક ઘેટું 10,000નું થાય, બને એટલી મદદ કરો. નાના છોકરા છે.
તો તમારે રાતે કેટલા વાગે જનાવર આવ્યા હતા?
એટલે 2 વાગ્યા પછી, 2થી 5ના ગાળામાં, 5, 5:30 અમે આવ્યા તે મારણ કરીને વીઆઈ ગયા હતા.
કેટલા ઘેટા મારી નાખ્યા અંદાજે?
30 ઘેટા મારી નાખ્યા, 8-10 ઘાયલ છે.
બકરા કેટલા?
બકરા 5 બકરા હતા, 30 ઘેટા હતા. અને આડાહવરા પૈસા કરીને અમે ઘેટા 50થી 60 ઘેટા લીધેલા હતા. અને હાવ નાના માણસો છે. સરકારને નમ્ર વિનંતી, બને એટલી મદદ કરો.
બરાબર, ઓકે.
મારું નામ શોભાબેન છે, ગામ શાપર. 30 ગાર્ડન માર નાખ્યા છે મારે. 8 ઘાયલ થઈ ગયા છે.
એક બકરાની કિંમત કેટલી છે?
20,000.
20,000. તો કેટલા બકરા હતા?
હાથ હતા.
હા, હાથ બકરા. ગાર્ડનની કિંમત કેટલી છે તમારે?
ગાર્ડનની કિંમત 15,000.
હા, તો કેટલા ગાર્ડન મારી નાખ્યા?
30.
30 ગાર્ડન મારી નાખ્યા. કેટલા વાગે જનાવર આવ્યા હતા?
2 વાગે.
2 વાગે આવ્યા હતા. હું હતો જનાવરમાં હાવજ હતા કે શેણ હતી?
આવા જતા.
ઠીક. તો તમારે ભરણ પોષણ કોઈ કરી શકે એવું છે તમારે?
કોઈ નથી અમારે ઘર ભરણ પોષણ.
કમાવાવાળું કોઈ નહીં. તમારા બાર બચ્ચા કેટલા છે?
કોઈ નથી. 2 છે.
હા, તો એનું ભરણ પોષણ માટે તમે સરકારમાં રજૂઆત કરીશું, બરાબર?
હા
વહેલેસર સહાય મળે એવું એમ કરીશું.
હા.